DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જનસેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રાષ્ટ્રીય મહિલાઓ પોતાના પગભર થાય અને તેને ભાગરૂપ તમામ સહાય સુવિધાઓ મળે તે માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જે યોજનાઓનો લાભ મહિલાઓ સુધી પહોંચે તે માટે ડભોઇ ખાતે જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવતા મહિલાઓ સહેલાઈથી તમામ યોજનાઓનો લાભ લઈ શકશે. આગામી દિવસોમાં અન્ય સરકારી કામો પણ આ કેન્દ્ર પરથી શરૂ કરવામાં આવશે, જેથી કરીને ડભોઈ લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભું ન રહેવું પડે અને સરકારી કચેરીઓના ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે.
એ કેન્દ્ર ખોલવાથી અમારી ડભોઈની મહિલાઓ ખૂબ સારા લાભ લઈ રહી છે. જે સરકારના લાભો મળે છે તેમાંથી તેમનું ગુજરાન ચલાવે છે, પોતપોતાની રીતે પોતાના પગ ઉપર સ્વનિર્ભર બની રહી છે અને પોતાના ઘરમાં પોતે પોતાની મહેનતથી ચલાવી રહી છે. તે બદલ અમારા ધારાસભ્ય શૈલેષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે એમને જે જનસેવા કેન્દ્ર ખોલ્યું છે એનાથી અમારી ડભોઈ વિધાનસભાની મહિલાઓ ખૂબ સારા લાભ લઈ રહી છે અને એ લાભથી જેમ બને એમ બધી મહિલાઓ આગળ આવી રહી છે. અને મહિલાઓને આજે એ ભાગરૂપે અમે અહીં મહિલાઓને સર્ટી વિતરણ કરી અને એમનું બહુમાન કરવામાં આવ્યું છે. જે જે મહિલાઓને સરકારના લાભ મળ્યા છે તે લાભ મળતી દરેક મહિલાને સર્ટી આપી અને એમનું બહુમાન કરવામાં આવ્યું છે.